તો અમરેલી જિલ્લાના બગસરાના જૂની હળિયાદ ગામે મહિલાઓ હવે આત્મનિર્ભર બની ગઈ છે. તો વિવિધ પ્રકારના કુદરતી સાબુ અને ગૃહ ઉદ્યોગથી મહિને 50,000 રૂપિયાની આવક કરી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ આ મહિલાઓએ પૂરું પાડ્યું છે. જૂની હળિયાદ ગામમાં રહેતા સુનીતાબેન રફાડિયાએ જણાવ્યું છે કે તેઓ 10 ધોરણ સુધી જ અભ્યાસ કરેલ છે, પરંતુ તેમની પાસે આજે 23 પ્રકારના અલગ અલગ કુદરતી સાબુ તૈયાર થાય છે. મહિલાઓની આ આત્મનિર્ભરતા માત્ર તેમની આવક વધારતી નથી, પરંતુ સમગ્ર ગામના વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા જોવા મળી રહી છે.
મારું નામ છે કવિતાબેન ડામોર. હું બગસરામાં રહું છું અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરામાં હું 20 વર્ષથી કામ કરું છું. અને અમારી જે સંસ્થા છે એ બહેનોને અને બાળકો અને ખેડૂતો સાથે કામ કરે છે 20 ગામોમાં. અને ખાસ કરીને અમે બહેનોને અલગ અલગ આરસીટી હોય કે કેવીકે જુનાગઢ હોય કે અમરેલી હોય કે બાગાયતી વિભાગ હોય કે અલગ અલગ વિભાગો દ્વારા અમારી બહેનોને અમે અલગ અલગ તાલીમ અપાઈએ, ગામડે ગામડે ત્યાં લાવીએ અને ત્યાં બહેનોને અલગ અલગ પાપડની હોય, સાબુની હોય, અથાણા, પાપડ કે અત્યારે આમળાની સિઝન આમળાની કેન્ડી હોય, આ બધી અલગ અલગ તાલીમ અપાય. અને બહેનોને તાલીમ લીધા પછી માર્કેટિંગ કઈ રીતે કરવું અને પેકિંગ કઈ રીતે કરવું અને બહાર સુધી રાજ્ય, તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને રાજ્ય લેવલ સુધી એ બહેનોને અમે એમને મોકલીએ. મેળા બધા હોય એમાં બહેનોને મોકલીએ, જેથી એ બેન પોતે બહાર નીકળતી થાય અને પોતે અહીંયા એનું માર્કેટિંગ કરે. અને અત્યારે એક એક બેનને અમે જોઈએ તો મહિનામાં 20,000થી લઈને 60-70 હજાર સુધી પોતે કમાય છે અને એમના ઘરમાં એનું બેનનું માન બહુ વધ્યું છે.
મારું નામ પારુલબેન જિજ્ઞેશભાઈ ઢોલરિયા, જૂની હળિયાદ ગામ. અમારું ગામ નાનું એવું છે, તેમાં બધી બહેનો સારા ઉદ્યોગ કરે છે. કોઈ સાબુ બનાવે છે, કોઈ અથાણા બનાવે છે, કોઈ પાપડ બનાવે છે. અમે 60 બહેનો છીએ મંડળના, એમાં બધી જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિ બધી બહેનો કરે છે. અને અમારા ગામમાં એ સંસ્થા તરફથી અમને મેડિકલ સાધન પણ મળ્યા છે. એ સાધનનો અમે આજુબાજુના ગામડામાં બધે અમે આપીએ છીએ, સેવા કરીએ છીએ અને ડિપોઝિટ લઈને 2 રૂપિયા ભાડું તરીકે અમે બધા ઉપયોગ કરીએ છીએ. 14 પ્રકારના સાધન આવ્યા છે અને સોસાયટી એવા બધાય નાના મોટા સાધન.
મારું નામ સુમિતાબેન શૈલેષભાઈ રફાડિયા છે. ગામ જૂની હળિયાદ છે. અમે સખી મંડળમાં મહિલા બહેનો બધા હળીમળીને કામ કરીએ છીએ. ઓર્ગેનિક સાબુ બનાવીએ છીએ, શેમ્પુ બનાવીએ છીએ, તેલ બનાવીએ છીએ, બધું બનાવીએ છીએ. પાપડ બનાવીએ, અથાણા બનાવીએ છીએ અને અમારું સેલિંગ કરે છીએ. હોલસેલને ભાવે અમે વેચાણ કરીએ છીએ અને ઓનલાઈનથી દ્વારા કરીએ છીએ અમે. અને આ વખતે 50થી 60 હજાર રૂપિયા તો ખાલી ખરચ સમય કો.
આવક કેવી થાય છે બેન? કેટલા પ્રકારના સાબુ બનાવો? ક્યાં ક્યાં?
25 પ્રકારના સાબુ બનાવીએ છીએ.
ક્યાં ક્યાં બનાવો?
ગોટ મિલ્ક બનાવીએ છીએ, પંચગવ્ય, ઉપટન, બેબી સોપ, લેમન, અરીઠા આમળા, નીમ તુલસી, એલોવેરા અને.